એટલે કમસીબા
હા,
આડું કરજો.
ખાડો ખોદું હે?
એટલે ખાડો નહીં, આડું કરવાનું કીધું, જયડું આડું કરવાનું.
પણ ખાડો ચા ખોદું?
એટલે જયડું આડું કરવાનું કહું છું.
આ આમ આડું કરો.
હોવે,
હા લો,
આ ડોહોય બેરો છે, વાપરતો નહીં. લે લે ડોહો યાર,
ભારતા નહીં
તમને દેખાતું નહીં?
એટલે તમે નહીં પાલતા?
પણ તમે તમે નહીં ભારતા.
લે મહેમાન, એટલે કમસીબા તમે શું વેણવા જતા રહ્યા તાર્યું?
અને અમે તો અમારે રસ્તો હે અહીંયા હેલ્યા જશે.
આ જબલમ બબલે ચો વેણો હતા રે યાર?
મેં કીધું થેલું હોય કપડાની.
આ થેલું તમારે શું આમ દાંત આમ મોઢે પહેરવું છે?
હે,
આ મોઢે ઠોકવું છે?
કેટલા વન માર્યા વાપરતા જ નહીં.
કોને મારતા નહીં?
અને
એટલે તમે આમ વોન તો માર્યા એની બાપડાને વોન તો માર્યા.
પણ શું કરું? અને આ વન તો ચેતના માન્યા છે.
કોને જ નહીં માર્યા.
અને તને
કેટલા વન માર્યા છે,
આ દોહો લાગે નક્કી બેનો છે હો, વાપરતો નહીં લાગતો.
બેરો લાગે. કેટલા વન માર્યા કે વન નહીં માર્યા કે
ચેતના વન માન્યા અને ખબર નહીં પડતી હોય બાઇકનો અવાજ આવતો હતો.
શી ખબર. આ એ ડોહો
ક્યાં આવું હે?
પેલા મીચીજી ને
હે
અને
પેલા મિર્ચીજી ના તો
અલા, પણ મરચા ક્યાં લેવા જશો અત્યારે અડધી રાતે?
અને આ દોહા
એટલે
ડોહો તો
મરચાજી,
મિર્ચીજી, એટલે મિર્ચીજી નહીં, મિર્ચીજી એ ની જ આવું છે એમ કે હે.
વાપરતો જ નહીં યાર, કંટાળો આવ્યો છે હવે.
મરચા કે
એટલે મિર્ચીજી ની જ આવું છે એમ કે હે.
પણ મરચા ક્યાં અહીંયા કોઈ એવા આયા હે?
અને આ દોહા મિર્ચીજી ને જવું છે.
એટલે મહેમાન, આ ડોહર ને થોડું ઓછું વપડે છે, એટલે આમ હું વાત કરું તમે તમારે નહીં ખબર પડે.
અને આ તો ઘેર બેહાનો કેવો ને.
એટલે ગામમાં આગળ મિર્ચીજી નહીં, એને ઘરે જ આવું હે.
તો આ વયન વાત કરો એ તો ડોહો બેરો લાગે.
આ મરચા લેવાની વાત કરે હે.
એટલે મિર્ચીજી ની જ આવું છે, મિર્ચીજી ની એ.
આ મી મિર્ચી જ તો તો ભલે ને જતા જવા દે.
હોવે
હેડો આપણે જઈએ.
ઠંડા રહો થોડા.
હેડો,
અને આ તો યાર આમ બોય ચલાવી ને એટલે વાપરી જ ગયા છે.
મેં
અને પણ ઉભા તો નો.
એટલે શું છે મહેમાન?
પેલા મિર્ચીજી ની જ આવશે,
અને મિર્ચીજી અહીંયામાં જવું છે. આ નાસ્તો જો જાય છે,
તો પણ જોકે તાણે જોકે તાણે અમે ચો પકડી રાખ્યા તમને?
પણ અમે જોયું નહીં.
આ નાસ્તો જો જાય છે.
આ રસ્તો તો સીધે સીધે જ જાય છે રસ.
અને પણ એમ નહીં કહેતો હું, આ મિર્ચીજી અહીંયા જાય છે કે નહીં?
હા, મિર્ચીજી રસ્તો નહીં જતો, તમારે જવું પડશે.
અને
પણ મિર્ચીજી નો બોર ચી ચી બાજુ આવ્યો?
આ એક બેનો છે અને એકને તો એવું પૂછો તો હરખી જવાબ નહીં આવતો. હવે શું કરવું? ઓના ઉપર તો એવી નિશાની છે કે એક એક થાપે અમને કોઈ ઊંઘા જોવાનું હોય.
ના ઠંડા રહો, ઠંડા રહો.
તમારે જવું હોય જાઓ, અમે જઈએ.
અને આ પણ મન અને ભાઈ શું કરવું હવે? અને પણ પણ મને હરખે ઘંટો બતાવો કે આ વહીથી જવાનું.
અમાર માટે આયા હો?
અને તમારી માટે નહીં આવ્યો યાર.
મરચા લેવા જવા એને મરચા લેવા જવા દે કે
મરચા તારે શું બાપવા છે તારે?
અને આ ડોહા મરચાં લેવા નહીં જાઉં.
આ કેમ આમ કરે હેરો?
એટલે ચોહી આયા છે આવાના હડો.
હેડો હેડો હેડો.
અને આ તને
ખરેખર ફે બે બે ફેલ ગયા છે.
એવી નીચ તો તની હતી ને કે મારું થચકી ગયું તું યાર.
પણ યાર બે બે ફેલ ગયા છે.
આગળ જવા દે, કોક આવશે આગળ.
આગળ જઈને પૂછીએ તારે.
એ ડોહા તો બે બે એક જેવા હતા, એક વાપરતું નતું.
બે બે ફેલ ગયા છે.
આ તો બરોબર નો કંટાળ્યો યાર હું તો.
આવું ને લઈ જાય આપણા નહીં મહેમાન તો.
હે
અલ્યા લે લે આ તો જોતાય નહીં. એટલે તમે શું જુઓ હો?
હે
એટલે ડોહો એ વાપરતો નહીં ને એકલો ને એકલો હું શું બકું જવું પડાવની જેમ હું કે ગોડું ગણવા હડો તાણે.
હા હા.
તો દારૂનો નશો ફૂલ થઈ ગયો હે. ફોન આવેલા? હલો હલો, હા કોણ બોલે? ના ના, હું તો પીને આવેલા, મારે નહીં પીવું, હું તૈયાર થઈ ગયો હું હાલ.
વડીલ,
અને હોભળો છો કે નહીં મહેમાન?
શું આવેલા? કોણ ઓલા તમે?
પેલા મિર્ચીજીનો બોર,
અને પેલા મિર્ચીજી તો જ આવતું.
હે
મિર્ચીજીનો બોર ચી બાજુ આવ્યો?
છે મિર્ચીજી?
અને આ પેલી મકા ને હે ને યાર મિર્ચીજી.
મિર્ચીજી પેલા આગેવાન આવી?
ઉભો ઉભો.
હા,
એ મિર્ચીજી ફિરચીજી હું નહીં ઓળખતો, જાઓ તમે ચોથી આ બે જણા.
અને અને આ તને પેલા બે તો એવા મળ્યા હતા, અને આ બીજો મને દાદુનિયો મળ્યો. શીખર બધા આવા આવા શીખશું અહીં ગામમાં.
હું તો ફોનમાં વાતો કરું, મને ફોનમાં વાતો કરવા દો પેલા. હલો
અને આ ફોન નહીં, અને આ સ્વાતી ને હો આમ નો ને સ્વાતી ને હો
હલો,
તોપલો છે લાઈટ નો,
દોબનો છે લાઈટનો.
પેલા ફોન છે મારો,
અને આ લાઈટનો દોબનો છે.
લાઈટ નો તોપલો છે.
લાઈટ તો ધોફલો છે.
અને તાર શું છે નહીં દેખાતું?
અરે મારો ફોન જોઈ ગયો. હે
તમારા ફોનની તમને ખબર, તમને ખબર, અમને શું ખબર?
ફોન પડી ગયો શું? તમે નહીં લીધો મારો ફોન?
અને અમે નહીં ની જો કોઈ અમે કોઈ એમાં શું છે?
સાચું બોલો, આ ફોન મારો હે,
સાચું કોણ છે અમારી? અને એ આ જુઓ મારો ફોન છે, પેલા જુઓ તો ખરી, જો જુઓ,
બતાવજો મને ફોન બતાવો.
હવે તમે ચોક પાડીને આયા હશો રસ્તામાં,
હા તમે જાઓ મિર્ચીજી તો જાઓ ને તમારે
આ તો બતાવો તો ખરી.
રસ્તો તો બતાવો.
મન લઈ જાઓ દારૂના દારૂના અડ્ડે.
અને હવે મિર્ચીજી અહીંયા જવાનું કે નહીં કોઈ અમે દારૂ ત્યાં દારૂના હાજર લઈને જતા હતા તમને.
લો તમે બેસી જાઓ તો હું ચલાવેલું દારૂ.
ના ના, તમે જેને બેસી જો.
ના ના
મને તો એક તો એવા કાંજુ માની છે કે હવે હું બાઇકમાં બેહાડવા જ અમને, પણ હવે હાલવાને લઈ જવું તાર.
બેજો.
હું બેસી જાઉં ફરજ.
ના ના, તમે પાછળ બેજો તમે.
અને ના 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 ના,
હું બેસી જાઉં
એમ નહીં,
તમે ખાલી અમને રસ્તો બતાવો.
તો તો હોય બેસી જાઉં, જવા દો લે.
ઓમ બેહો ઓમ. એમ નહીં, ઈકન નહીં યાર.
અને એ અને શું કરો છો તમે તો યાર?
લ્યા ઓય બેહો, ઓય ઓય ઓય.
તો યાર
ના તો મારે નહીં બેવું, તમે તો જવા દો. જો
અને પણ યાર અમે જોયું નહીં યાર.
તમે જવા દો, સીધે સીધા જતા રહેજો.
જોયું નહીં?
સીધે સીધા તો હવે ચોકન છો
જા.
બતાવો ને રસ્તો.
બતાવો.
મેં ના હું નહીં બતાવું. હું મારે હજી પીવા જાવ. પીવા આવું તમારે માં હંગાત પીવા આવું?
અને તમે શેતાની વાત કરો કે યાર, અને નહીં આબુ મારે મને કાંજુ પાડો છો યાર.
લો પીવા આવું. લો હેડો માં હંગાત.
ના તમે આગા નો.
તો એક પચાસ રૂપિયા હાલતા જો.
અને વાન ચોહી હું પૈસા આનું હસી કે ચોહી આવા નવા તજા હે મિર્ચી જે અહીંયા આજ તો મને એવું લાગે કે નહીં જાવું.
મિર્ચીજી ઘર જોવું તમારે? મિર્ચીજી ઘર જોવું બતાવું?
હું બતાવું પૈસા નહીં હો.
તો એક પચાસ રૂપિયા હાલો મને. તમે તો મારો દારૂ નશો ઉતારી છે.
અને હજી તો જો આ હે ને છચક્યું નહીં ને તમને હું ઉતારી તો સાવખે અમને.
ના ના, ઠંડુ મગજ રાખો તમે, છટકાવ નહીં અત્યારે.
હારું
અને પણ ચિયા હરખે જવાબ નહીં આલતા.
લે હું બેસી જાઉં. લે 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 હું ચલાવી લાવજો.
બધા ગામમાં એવા જ લાગે છે.
તમે ફાવશે નહીં.
અને આ ચોઈ બેહવું નહીં જોતું હોય છે.
જવા દેજો,
તમે ધક્કો ચમ મારે મન? હે ધક્કો ચમ માર્યો?
અને આ ધક્કો નહીં માન્યો એમ કહું છું કે ચેને બેસી જો.
આ ભેમો છે, ભેમાનો ઓળખો?
અમે પ્રેમો હોય ને તો ભમાઈ જશે પાછા. હવે ગરમીથી વાત નહીં કરવાનું, એટલે ગરમીથી વાત નહીં કરવાની.
આ ભેમાનું ભમી ગયું ને તો ભમાયા ગણી મેલે. જો જો જતા રહો.
અને બતાવો કે યાર.
નહીં બતાવજો, જતા રહો.
બતાવો ને યાર.
હા હા માને બતાવજો.
આ પગ પકડું તમારો.
અને એ તમે શરમ આવે છે?
પેલા ભલા આદમી મારા પગને પકડ, તમે જો મને બતાવો.
પગ પકડવાના તો આવે છે.
જો જો
પણ દારૂડિયાને કોક કરીને મનાઈએ તો રસ્તો બતાવવા આવે.
હમણાં લાવો, અમને મનાવું જોવો ખાલી અમને.
ઓ મહેમાન, ઓ મહેમાન, રસ્તો બતાવો કે યાર,
પાછા આવેલો.
ઓયન છે ને
રસ્તો બતાવો ને.
હવે હે ને ઓયન જો અમને અમને ચેવા નહીં બતાવતા હું જોઉં શું છે એટલે એટલે રસ્તો બતાવવાનો કે નહીં બતાવવાનો?
હા હે કનો રસ્તો જોવો તમારે?
નીચેજીનો
મિર્ચીજી છે યાર.
મિર્ચીજી બોરવાળા
પેલા પેલા આગેવાન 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 એ મિર્ચીજી.
બોલવાના. હા આગેવાન જાય અહીંયા ઉવે ઉવે અહીંયા
તો મેં કીધું ખાલી એક પચાસ રૂપિયા આલો પછી રસ્તો બતાવો.
પૈસા નહીં, પૈસાની વાત નહીં કરવાની, નહીં હાલવા.
નહીં હાલવાન તો બે બે જોડો બે જો બાઈક ઉપર જો જતા રહો. બે જો બે જો તમે બાઈક બે
એના પર નહીં બતાવો કે
બતાવો કે રસ્તો.
નહીં બતાવો બાઈક ઉપર બેસ. એ ચાલુ કરે.
એટલે એને એને ગરમીથી વાત નહીં કરવાની. ના ના ગરમીથી વાત નહીં કરવાની. ના બતાવો ને તો નહીં પાડી ના પાડી દેવાની.
હેડો હવે,
મારો મારો ફોન જોઈએ.
હેડો આગળ કોક હોય તો પૂછીએ.
આ જો સોટી મન જો ઉપર થાની જો લ્યો એક એકથી છાપે તો અમને દારૂ બારૂ ઉતારી દઈશ અમને પાછો.
ઓ મેડો આપણે હવે
નો નો આપણે
કેટલા પડ્યા છે આવા નવા શિખર ગોમમાં. પેલા બે બે ફેલ હતા અને આ ફેલ ગયું છે દારૂડિયો.
હા ત્રીજો ફેન નીકળ્યો. અને
આ દારૂડિયો.
ત્યાં દારૂને તમને પીની નાખું. દારૂને ધક્કો નથી ના તમને પીની નાખી પાછો. હવે બીજી વાર વચ્ચે ના આવતો.
મારા બેટા રસ્તો ના બતાવે એટલે મને ટોક્કર મારીને જતા રહ્યા ને. તમે આગળ ભેગા થો જી.